રાજ્યસભા બે હજાર ચોવીસ ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિ માટે મતદાન કેવી રીતે કરવું અને ઈવીએમ મશીનની પૂરતી માહિતી માટે ઓખા:બેટ દ્વારકા જેટી ખાતે મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત દ્વારા ઈવીએમ નિદર્શન દ્વારા ઈવીએમ મશીનનો લાઈવ ડેમો રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકોથી લઈને વૃદ્ધોએ એ મતદાન કરીને ઈવીએમ મશીનની કામગીરી ચકાસી હતી. અધિકારી દ્વારા મતદાન કેવી રીતે કરવું તેની સમજણ આપવામાં આવી હતી.
સભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જે અંતર્ગત એ અંતર્ગત આજે અમે ઓખા જેટી ખાતે મતદાન કેવી રીતે કરવું એની લોકજાગૃતિ માટે અહીંયા ઓખા જેટી માટે ખાતે આવ્યા છીએ. એના માટે અહીંયા એક ઈવીએમ મશીન ગોઠવેલું છે, જેમાં વોટર્સને ખાતરી થાય છે કે જેને અમુક પ્રશ્ન હતો કે જેમાં મત આપ્યો છે એમાં મત પડતો નથી, એના માટે મોબાઈલ વાન દ્વારા પણ મોટી સ્ક્રીનમાં લોકોને જાણકારી આપી છે, તેમજ તે લોકોને ખાતરી કરાવી છે ડેમો આપીને કે ભાઈ જેને મત આપ્યો છે તેને જ મત પડે છે. મત આપ્યા બાદ અહીંયા એક વીવીપેટમાં સાત સેકન્ડ પછી એક કાપલી પડે છે, એ વીવીપેટની અંદર કાપલી પડી જાય છે, જેનો એક ડેમો અહીંયા આગળ ગોઠવેલો છે ઓખા જેટી ખાતે. મારું નામ I T I Dwarka K R Parmar, I T I Dwarka, આપણે મામલતદાર કચેરી દ્વારકા તરફ.